ચોટીલા હાઈવે પર મોટીવાડી વિસ્તાર નજીક ટ્રિપલ અકસ્માત સર્જાયો. એસટી બસ, ટ્રક અને આઈશર વચ્ચે ટક્કર થઈ હતી. જામજોધપુરથી સુરત જઈ રહેલી એસટી બસ મોટીવાડી પાસે પહોંચી એ દરમિયાન બસ પાછળ આઈશર અથડાઈ હતી અને આ ટક્કરથી એસટી બસ આગળ ઊભેલી ટ્રક સાથે અથડાઈ હતી. અકસ્માતને કારણે એસટી બસમાં બેઠેલા મુસાફરોમાં ભયનો માહોલ સર્જાયો હતો. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. જોકે એસટી બસના ડ્રાઈવર સહિત કેટલાક મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. અકસ્માત બાદ ઘટના સ્થળે આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા, જેમણે આઈસર ચાલકને બહાર કાઢ્યો હતો. અકસ્માતને કારણે હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ અકસ્માત સ્થળે આવી પહોંચી હતી અને ટ્રાફિક વ્યવસ્થા પૂર્વવત કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
અમે આવે છીએ નવા ગામ જામજોધપુરથી.
ક્યાં જતા હતા?
સુરત જતા હતા.
કઈ રીતે અકસ્માત એસટી બસનો થયો?
અમે બધા તો વાતો કરતા હતા, પણ અચાનક જોરથી ધક્કો લાગ્યો તો ખબર ન પડી કે શું થયું. એ નીચે ઉતરીને જોયું તો અમારી ગાડી આગળ ગાડી હારે ફટકાઈ હતી અને અમારી પાછળ બીજી ગાડી હતી.
કોને ઈજા નથી થઈ?
ના, ઈજા કોઈને, નોર્મલ નોર્મલ વાગ્યું છે.
કેટલા પેસેન્જર હતા બસમાં?
બસ ફૂલે ફૂલ હતી એટલે ચાલીસ પિસ્તાલીસ જણા આવી છે.
શું નામ તમારું?
મારું નામ કિશોરભાઈ મોહનભાઈ પટેલ.